Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લામાં આગામી બાવીસમી જૂન બે હજાર પચીસના રોજ બસો ને બત્રીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણીમાં બસો ને ચોવીસ સરપંચ પદ અને પાંચસો ને ત્રેસઠ વોર્ડ સભ્યો માટે મતદાન થશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે અને શાંતિપૂર્ણ મતદાન માટે વિશેષ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ ચૂંટણી માટે કુલ છસો ને અડતાલીસ મતપેટીઓનો ઉપયોગ કરવામાં આવશે. મતદાન પ્રક્રિયા સુચારુ સંપન્ન રીતે થાય તે માટે ચોરાણું ચૂંટણી અધિકારીઓ અને ચોરાણું મદદનીશ ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. મતદાન મથકો પર ત્રણ હજાર ત્રણસો ને ચોરાણું પોલીસ સ્ટાફ ફરજ બજાવશે. મતદાન મથકો પર ત્રણ હજાર ત્રણસો ને ચોરાણું પોલીસ સ્ટાફ ફરજ બજાવશે. જિલ્લામાં કુલ પાંચ લાખ અગિયાર હજાર નવસો ને તેતાલીસ મતદારો પોતાના મત અધિકારોનો ઉપયોગ કરશે, જેમાં બે લાખ એકસઠ હજાર આઠસો ને બાસઠ પુરુષ મતદારો અને બે લાખ પચાસ હજાર એકસઠ મહિલા મતદારોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ત્રણસો ને એકાણું સેવા મતદારો પણ નોંધાયા છે. શાંતિપૂર્ણ મતદાન માટે તંત્ર સજ્જ છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શાંતિપૂર્ણ અને પારદર્શક મતદાન માટે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. સંવેદનશીલ મતદાન મથકો પર વિશેષ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને મતદારોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન થાય તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. તાલુકાવાર ચૂંટણીની વિગતો જોઈએ તો જિલ્લાના નવ તાલુકાઓમાં મતદાન માટે તંત્ર દ્વારા વિસ્તૃત આયોજન કરવામાં આવ્યું છે. દરેક તાલુકામાં મતદાન મથકો, મતદારોની સંખ્યા અને બંદોબસ્ત રહેશે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.